રાધનપુર ખાતે મોટા જલ જીલણી અગિયારસ ની ભવ્ય શોભાયાત્રા રાધાકૃષ્ણ મંદિર ઠાકોરવાસ ખાતે કાઢવામાં આવી હતી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોરવાસ ખાતે થી રાધાકૃષ્ણ મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી જલ જલજીલણી અગિયારસને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા મોટા ઠાકોરવાસ ખાતે રાધમપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વડ પાછળ તળાવ ખાતે પહોંચી હતી ત્યાં ભગવાનને જીલાવવામાં આવ્યા હતા આ શોભાયાત્રાની અંદર રાધમપુર વિધાનસભાના ધારાસભ્ય લવેંગજી ઠાકોર અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને ચાણસમાના ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર શંકરજી મોતીજી ઠાકોર રાધનપુર સદારામ હોસ્પિટલના ડોક્ટર શ્રી ગોવિંદજી ઠાકોર તેમજ રાધનપુર ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ તેમજ રમેશભાઈ કે ઠાકોર તેમજ જગાજી મફાજી ઠાકોર પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય તેમજ રાધનપુર નગરપાલિકાના પ્રમુખ કાનાજી ધૂળાજી તેમજ જયંતિ જી ઠાકોર તેમજ હમીરજી ઠાકોર અને અન્ય મહાનુભાવો સાધુ સંતો કૃષ્ણ યુવક મંડળ શોભા યાત્રાની અંદર જોડાયા હતા શોભા યાત્રાની અંદર સમગ્ર રાધમપુર નગર ની અંદર રિપોર્ટર રમીલાબેન પરમાર સાંતલપુર જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો પરંપરાગત રીતે અમારે ઠાકોરવાસમાંથી જલ ઝીલણી અગિયાર ઠાકોર ભગવાનનો ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા આ રાધનપુરમાં નીકળે છે એમાં અઢારે આલમના અઢારે આલમના લોકો બહુ ઉત્સાહભેર જોડાય છે એમાં બીજી પણ અન્ય સંસ્થાઓના એ રથ લઈને આજે અહીંયા ભગવાનના એ અહીંયા તળાવમાં આવીને ભગવાનજીનું સ્નાન કરીને પરંપરાગત રીતે દરેક સમાજના લોકો આવીને બહુ ઉત્સાહ આનંદ ભેર ભગવાનજીને નવો પધરામણી કરીને વાઘા પહેરાવે છે ખૂબ આનંદી વાત ખૂબ ઊંચા જીલડી અગિયારસ નિમિત્તે ઠાકોરજીનો વરઘોડો નીકળ્યો એમાં મને આમંત્રણ મળ્યું આ વાત આ વાત ખૂબ જ અહીંયા આટલી બધી પબ્લિકની વચ્ચે જ્યારે અહીંયા આવવાનું થયું ત્યારે મારી જાતને ધન્યતા અનુભવું છું વર્ષોથી આજે આ વરઘોડો નીકળે જ એકતા અને એકતાના દર્શન આજે થયા રાધનપુરની અંદર સમગ્ર સમાજ આ વરઘોડાની અંદર જોડાયું એ બધા સમગ્ર સમાજને અભિનંદનને પાત્ર છે વર્ષો વર્ષ વિના વિઘ્ને આવો વરઘોડો નીકળે જ અને વિના વિઘ્ને આ વરઘોડાઓ નીકળતા બધાએ ખૂબ સરસ મજાને દર્શન ભગવાનના ચાલો આજે પરંપરાગત રીતે અમારા

ખૂબ ખૂબ આભાર માનું છું ચાલો